કેમ છો મિત્રો, મજામાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો મસ્ત મજાની સવાર પડી ગઈ અને ફિલહાલ 8 વાગી રહ્યા છે. તો સવાર સવારમાં આપણે દોવા લાગી ગયા છે ગાય. ગાય દોઈ લીધી છે અને રાતુડી આવી રહી છે હજી, અને આપણે એમનું વેટ કરી રહ્યા છીએ કેમ કે એમને બાંધવાની છે પાછી. તો તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારમાં તમે જો મસ્ત મજાની સવાર પડી ગઈ અને ઓલું જીરું અને ઘઉં કેવા મસ્ત મજાના દેખાઈ રહ્યા છે અત્યારમાં. અને આપણે હજી મોઢું બોઢું ધોયું પણ નથી, હજી ખાલી ચાય થોડીક પીને તરત ગાય દોવા લાગી ગયા છીએ. તો આપણે હજી મોઢું બોઢું ધોવાનું છે અને ફ્રેશ થવાનું છે અને તો નાસ્તો કરવાનો છે અને પછી આજે ગામમાં જવાનું છે, કેમ કે આપણે ઓલું કામ બધું પતાવી દીધું છે અને એમાં શું કહેવાય બધું સાફ સફાઈ બધી કરવાની છે એટલે જવાનું છે. અને જો ગાય પણ છૂટી ગઈ છે, નીકળી ગઈ બાય. જો બંને આમ ખોળે ખાઈ લીધું ઓલામાંથી અને વાસળી શું કે રાતડી ખાઈ લીધું. જો રખડે, જો ઠેકડા મારે છે. તો ચાલો મસ્ત મજા પેલા નાસ્તો કરી વાળી, પેલા શું કે પેલા મોઢું બોઢું ધોઈ વાળી સારું. ક્યાં ગોરલ જવું તારે? એ ગોરલ તો બંને છૂટી ગયું. જો જીરું અહીંયા છે, એ મસ્ત મજાનું જીરું દેખાઈ રહ્યું છે. અને કાલે પછી કાલના વ્લોગમાં મેં પછી વ્લોગ પૂરો કરી રહ્યો હતો, કેમ કે સાંજે પછી થોડી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી એટલે અત્યારમાં આમ જો હાલ હાલ એ રાધુડી રાધુડી પડીશ પડીશ. જો અત્યારમાં ટોનીભાઈ વિયાયા છે, આમ જો રાધોડી જોડે મસ્તી કરી રહ્યા છે. તો ટોની કેમ તું રિકવર થઈ ગયો એકદમ? આપણે અત્યારે 7 ગલુડિયા એમાંથી એક જ રહ્યું છે, એને પણ રોગ લાગી ગયો છે ઘણો. પણ હું થોડોક કામમાં બીજી હતો એટલે, નકર 7ને આપણે મરવા ના દેત, એમ કરીને ટ્રીટમેન્ટ થોડી એની કરત. તો ચાલો મસ્ત મજાનું મોટું મોટું ધોઈ વળી અને પછી બધું કામકાજ લેવી, કેમ કે પછી આપણે જવાનું છે વાડીમાં, કેમ કે હમણાં 4-5 દિવસથી વાડીમાં આપણે ગયા જ નથી અને ઘરના કામમાં જ હતા. એટલે હમણાં બતાવો, હમણાં આપણે જઈએ આંટો મારવા, પણ પહેલાં આપણે રહ્યા નાસ્તો કરી મોટું મોટું ધોઈ નાખીને બધું કરી નાખી. હાલો પછી મળવી પાછા. તો ચાલો મસ્ત મજાના 9 વાગી ગયા છે અને આપણે એકદમ મસ્ત મજાના ફ્રેશ બ્રેશ થઈ અને વાડી અંદર આવી ગયા છીએ. અને હવે આપણે જવું છે કેમ કે ગામમાં એટલા માટે જવાનું છે કે ગામમાં થોડું કામકાજ આપણે બાકી છે, બાકી એટલે ઘર કામકાજ કરવાનું છે. એટલે બધા મારા મમ્મી મારા પપ્પાની લોકો સવારમાં જતા રહ્યા છે અને આપણે હવે જવાનું છે. પણ હું પહેલાં મેં તમને વાત કરી હતી હમણાં કે હું તમને વાડીમાં એક આંટો મારીશ અને હું તમને થોડુંક દેખાડીશ, એટલા માટે હું વાડીમાં પાછો આવ્યો છું. એન્ડ પછી આપણે ચોટીલા પણ જવાનું છે, પણ હવે જોઈએ ગામમાં જઈને કેમ થાય. તો કાલે આપણે વ્લોગ મૂક્યો, એ વ્લોગ જોતા આવજો. આપણે જીરું વેચી વાયું છે અને શું કેટલું થયું છે અને શું ભાવ આવ્યો અને કેટલી મની છે એ વ્લોગમાં આખું મેં બતાવ્યું છે. તો ન જોયું હોય તો જોતા આવજો પ્લીઝ. અને આપણે આવી ગયા છીએ બીજા વ્લોગમાં. બીજા વ્લોગમાં જો જીરું હજી આ આપણે ઊભું છે અને આ જીરું છે ઘણું, જો આમ ફરતું ફરતું છેક વાં સુધી છે અને આમ છેક વાં સુધી છે. અને આ જીરું બહુ સારું છે, કેમ કે ઓલા જીરા કરતાં આ જીરું આપણે બહુ સારું થશે એવી ગણતરી છે. આમાં એવું છે કે થોડુંક સુકારો આવી ગયો છે, પણ વાંધો નહીં આવે, પાકી જશે. કેમ કે દવાનું ને એવું બધું કામકાજ તો સારું આમાં કર્યું હતું, કેમ કે આ આપણા પાર્ટનરમાં આપેલું છે અને ઓલું જીરું આપણું ઘરે હતું અને આ આપણા પાર્ટનરે વાવ્યું છે. એટલે જીરુમાં આ પણ સારું છે, વાંધો નથી આવે એવો. તો આ દેખાય બધું જીરું છે, ઠેક વાં સુધી છે. આ જીરું હજી ઊભું છે અને આ ઘઉં છે. ઘઉં એકદમ મસ્ત મજાના પાક ઉપર આવી ગયા અને એકદમ જોરદારના થઈ ગયા છે ઘઉં પણ. અને હવે આમાં પાણી પણ શૂટ થઈ ગયું છે, આપણે પાણી મૂકી દીધું છે, આમાં પાણી નહીં પાવાનું, કેમ કે ઘઉંમાં બહુ જ પાણી પાઈ દીધું છે. કેમ કે અમારા તળાવમાં પાણી વયું ગયું છે એના હિસાબે, એટલે જલ્દી જલ્દી પાણી ઝાઝા પાઈ દીધા છે, એટલે કાંઈ વાંધો ન આવે, પાકી જાય. તો મસ્ત મજાના ઘઉં પણ છે. અને જોવી એવું કુવે મોટર ચાલુ છે અત્યારમાં, કેમ કે અત્યારમાં લાઇટ આવી ગઈ છે. તમે કુવે આંટો મારતા આવી. અને હમણાંથી તો મારે શું આ બાજુ વાડી અંદર અવાતું જ નથી, પણ તોય અત્યારે મેં કીધું હું આંટો મારી લઉં અને તમને પણ દેખાડી દઉં. આપણું કામ જ એ છે. એક મસ્ત મજાની બોરડી છે જો, ત્યાં પહોંચી ગયા છે. પાણી જો લાકણ હાલવું આવે દેખાય છે તમને દોરિયામાં. અને આ ઘઉં છે, ઘઉં બહુ જ સારા છે, ઘઉંમાં કાંઈ વાંધો નહીં આવે, કેમ કે બધા કરતાં સારા આપણે ઘઉં થશે, મારું એવું કેવું છે. જીરું તમે તમને બતાવ્યું, જીરું સારું છે, નથી વાંધો, પણ હવે જોવી તોય. મોટર બે ચાલુ છે, ધારની અને કૂવાની. અવાજ આવે છે તમને? ધાર અને બે ફાર્મ પાણી ચાલુ છે કૂવામાં. તો તમને આ દેખાય પાણી ચાલુ છે. આ કોઈ અમારે આવક આવતી નથી કૂવામાં, પણ ઉપરથી ડબલ મોટરનું પાણી નાખવામાં આવી રહ્યું છે, એટલે એ પાણી એવું ચાલુ છે. તમને એવું થતું હશે કે પાણીમાં આવક છે આ કૂવામાં, તો એવું કાંઈ નથી. અને બોર તમને કહેવામાં આવે તો બોર તમે જુઓ, જોરદારના બોર આવી ગયા છે ને, પાકમાંથી આવી ગયા છે. મહિનાની અંદર આ બોર પાકી જશે બધાય. અને બોરડી આખી ઝૂકી ગઈ છે, એટલા બોર આવી ગયા છે આપણી બોરડીમાં, એ તમે જોઈ શકો છો અને હું પણ જોઈ શકું છું.
તો નવા કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો પ્લીઝ. અને હવે આપણે ઓલ બાજુ જવાનો તો કાંઈ મિનિંગ જ ન રહ્યો, કેમ કે એ બાજુ આપણે જીરું ઉપાડી લીધું છે અને થોડુંક રહી ગયું હતું એ પણ 2 દિવસમાં ઉપાડી લીધું બધું. અને જો આ પાણી ચાલુ, જો આ રીતે જાય મોટરનું પાણી અંદર. અહીંયા કોલી મોટરનું ચાલુ છે. આ લાઈનું તમે જુઓ, 3 તો લાઈનું છે અહીંયા. તો આ ઘઉં છે જુઓ, મસ્ત મજાના. ઓલો મેળો છે, મેળે મજા આવું હોવાની, પણ રાતે ઠંડ બહુ જ લાગે ત્યાં કણ. તો હાલો હવે જાવી ગામમાં. તમને આટલું બતાવી દીધું, કેમ કે આટલું જ વાવેતર આપણે બાકી રહ્યું, સમજાણું? એટલે તમને આટલું મેં દેખાડી દીધું. તો હાલો મળવી આગળ વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, સમજાણું? હવે ગામમાં જવાનું, ગામનો થોડો તમને નજારો દેખાડી દઉં અને હું પણ જોઈ લઉં. તો ચાલો ગામમાં જઈને મળવી આપણે. અને બોરડી મસ્ત મજાની પાકી ગઈ છે અને બોરડી એવડી મોટી છે કે બે ગામના બોર ખાઈને તો એ ન ખૂટે. તો ચાલો મસ્ત મજાનો તમે બધે આંટો આપણે મારી લીધો, તમે નહીં મેં આંટો મારી લીધો, પણ તમને બધું દેખાડી મેં દીધું. કહેવાનો મિનિંગ એવો હતો. હવે આપણે ઘઉંમાં જઈ રહ્યા છીએ વચ્ચે ચાલીને, કેમ કે તમને દેખાડવું પડે મારે. અને ફોન અત્યારે આવી રહ્યો છે અને મારો વ્લોગ શૂટ થઈ રહ્યો છે. અમિતભાઈનો ફોન આવે છે, કેમ કે અમિતભાઈ ગયા છે તળાવમાં, એટલે મને ફોન કરતા લાગે કે કામ લાગે છે મારું. તો ચાલો તમને ઘઉં દેખાડી દીધા, મસ્ત મજાના ઘઉં છે. જો આ બધા ઘઉં છે આપણા, તો ખોટા દાંત ન કાઢો. ચાલો પછી મળીએ આગળ આપણે. તો ચાલો મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને ઘરે ગયા, ઘરે સફાઈ કામકાજ ચાલુ છે. અને આ વાડીવાળા લોકો જો અહીં ઘરે વીએ, હા જાળા કચરા કરવાવાળા માણસો મેં બોલાવી લીધા છે.
આ કામ કરવા વાળા આયા છે.
જો આ બજરિયા. અને ચાયનો ટાઈમ થઈ ગયો છે, યાની 12 વાગી ગયા એટલે ચા બની ગઈ મસ્ત મજાની.
કામ કરવા માણસ બોલાવી લીધા છે.
જો કામ કરવા માણસ બહુ બોલાવી લીધા છે આપણે. જો આ જે ઓલા શું કહેવાય પોથાવાળા જમીન નથી આપણે વાડી હમણાં બતાવી ને આગળ, એ વાડી આમની છે. આપણે તો એમના ભાગ્યા છીએ પાર્ટનર. આ માણા આવ્યું છે ક્યાંથી ખબર નહીં હવે ક્યાંનું હોય. તો રૂમ તો ફાઇનલી જો ઓકે કરી નાખ્યો, સાફ કરી નાખ્યો છે મેં બધે હો, મેં એક લાઈન જ કર્યો. અને વસ્તુ કાંક થોડી અંદર નાખી છે, હજી આ ધોવાનું બાકી છે, ખાલી ઘડી પૂરતું જ આપણે અંદર રાખ્યું છે. જો બાકી આમ સફાઈ કામકાજ કમ્પ્લીટ કરી વાળી છે, એકદમ ક્લીન, બોલે તો ક્લીન, એકદમ ઓકે થઈ ગયો છે. વગાડવું ક્યાં હું વગાડવા હમણાં તમને. અને આ બાજુ રૂમ જ બાકી છે, જો એમાં સાફ સફાઈ ચાલુ છે. ભાઈ જો ઓલામાં થોડુંક ગોબરું છે, જો જો વાં રહ્યું ગોખલામ કોર્નરમાં દેખાય. જો હમણાં કુટી આવે ને એટલે ભૂલ્યા વગર હો.
હા,
<laughs> અમારે તો બેન આવ્યા છો, જો વ્લોગ બહુ જો જો. તો જો મિત્રો, મસ્ત મજાનું જો થોડું બાકી રહી ગયું હતું આપણે, એ સુમિતભાઈ કામકાજ પતાવી દીધું, મસ્ત વ્હાઈટ થઈ ગયું છે એકદમ જોરદાર. તો મસ્ત મજાનો બપોર થઈ ગયા, ફિલહાલ 1 વાગી ગયો ને જમવાનો ટાઈમ થઈ ગયો ને જમી લઈ મસ્ત મજાનું. જોવો જમવાનું કાંઈક બંધ થઈ રહ્યું છે, સરગવાનું બટેકાનું શાક છે. અમારે સુમિતભાઈ જમી રહ્યા છે, ત્યાં મૂકી દો, જમી લેવી. અને જો મસ્ત મજાનું દેશી ચૂલામાં થાય રોટલા બની રહ્યા છે. એટલે જો મિત્રો ઉપર કાળું થવાની બીક છે, પણ હવે તો અત્યારે રાંધે છે. આજ સુધી આપણે રસોઈને બનાવવા દેવી, કેમ કે હજી ગેસ બેસ આપણે કાંઈ લાવ્યા થવી નહીં સવી, પણ વાડીએ પડ્યું છે બધું, અહીંયા નથી, બધું વાડીએ છે. એટલે અહીંયા બસ ફિટિંગ થઈ જશે બધું. અને જે ઓલી કોર્નર દેખાય ને, જો ઓલો વ્હાઈટ દેખાય ને બાજુમાં કોર્નર રહી ને, ત્યાં કણે પછી બહાર રાંધવાનું થશે. ક્યારેક આપણે દેશી ચૂલામાંથી રોટલા કરવાના થાય, આ તે કરવાનું થાય તો આપણે ત્યાં કરવાનું થશે, અથવા બાજુમાં જે પ્લોટ આપણે પડ્યો ને ત્યાં આગળ સુમારા પતરા નાખી દઈશું, એટલે સાદું રસોડું ત્યાં જવા દઈશું, કેમ કે મકાન પછી ઓલા થાય ને એના હિસાબે. અત્યારે આપણે મોરો રહ્યો ને, મોરો હજી બાકી રહી ગયો છે ઉપર વેલ્યુએશનમાં, કેમ કે કુટી આપણે મણ દોઢ મણ જેવી વધી છે. તો પ્લાન એવો છે, ભાઈ સુમિતભાઈ અમારા કારીગર છે, એમણે બધી કુટી બુટી મારતા આવડે છે, તો એ ભાઈ કહે છે કે અરે મોરામાં એટલું માર દઈએ, એમથી વધી છે ક્યાંય જશે, મોરા મારો કલર મારી દઈએ એકદમ એલિવેશનમાં આવી જાય, પછી કલર ટાણે જે કરવું હોય. તો હાલો હમણાં કામ એ પતાવી છે, તો મળી પાછા વ્લોગમાં. વ્લોગમાં કોઈ નવા આવે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો પ્લીઝ. મસ્ત મજાનું જમી લઈએ, મળી પાછા. તો ચાલો મિત્રો, મસ્ત મજાના 4 વાગી ગયા છે ને આપણે જો કલર કામકાજ મેં તમને કીધું હતું ને કે મોરાનું ચાલુ કર્યું છે, તો જો આ મોરાનું કામકાજ ચાલુ છે. વ્હાઈટ કુટી તો બધે મારી દીધી છે, તે કાંઈ સુધી મારી દીધી અને આમાં બાકી છે હજી. અમે સુમિતભાઈ બસ કુટી મારી રહ્યા છે અને સોંગે બે ફાર્મ વાગી રહ્યું છે રૂમમાં. જો કુટી મારી રહ્યા સુમિતભાઈ, અને હું પણ મરાવું સાથે, જો મારા હાથ જોઈને તમને લાગતું હોય છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાના 5 વાગી ગયા અને તમે જુઓ કે આ કલરનું કામકાજ એટલે પહોંચી ગયું છે, વસલા બોર્ડર સુધી અહીં સુધી પહોંચી ગયું છે. તો કલર કેવોક લાગે છે કમેન્ટ જરૂર કરજો. હજી આ બાજુ બાકી છે અને આટલું લેવાઈ ગયું છે. અમારા કારીગર જો બેઠા બેસી ગયા છે આરામ કરવા. હા, હું હાથમાં તમારી હાથમાં રોલ, એક આ રોલ છે, જો લાગે છે તો લેટેસ્ટ આપણા કહેવા પ્રમાણે. તમારું શું કહેવાનું થાય? જો આ શું કેમ લાગે?
જોરદાર.
તો મસ્ત મજાની સાંજ પડી ગઈ અને 6:30 વાગી ગયા અને તમે જુઓ મસ્ત મજાનો કલર થઈ ગયો છે, બધો પતી ગયો કલર. હવે આટલો બાકી છે, વ્હાઈટ તમને દેખાય ને આ કરવાનો છે હજી બાકી, આ મોરાનો બધો પતી ગયો. એકદમ જોરદારનું એલિવેશન આવે છે. તમે કહેજો કેવું લાગે છે, કેમ કે છે બહુ જોરદારનો કલર, જો મસ્ત મજાનો. મોટર અમારી બહુ જૂની છે, ફક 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 ચાલુ છે. અને જો ધોવાનું પાણી બધું કામકાજ ચાલુ છે.
એ જોરદારના જો એકદમ ધોઈ બોઈને કમ્પ્લીટ કરી નાખ્યા મકાન. હું માડી પપ્પા થોડી ભૂકી નાખો એમ કહે છે, એમાં એસિડ નાખો.
ખાલી રેતી કાઢવાની છે તારે.
અમારા મોમ જોવાય લાવ. હે મજામાં કા ક્યાં થકાઈ ગયું?
નહીં મજામાં હતા તો થકાઈ ગયું તો આજે. થકાઈ ગયું.
આ વાડીવાળા લોકો ઘરે આવ્યા જો,
બાપા વાડી વાળા છે. રામ દાદા તમારા.
અમારા દાડિયા છો.
આનો તો હવે જવું સારું.
આપણે કલર કરાવતા જો એકદમ આપણો કલર થઈ ગયા છે. જો કપડાં પણ ચેન્જ નથી કર્યા.
બધા ગોતવાના હે.
હાલો તો આનો આટલો પતાવી દઈએ ને જવું છે આપણે બહાર ગામ. પછી બહાર ગામ જવાનું એટલે મેરેજમાં જવાનું છે. એક પટો ખરીક લઈ લઈ એટલે કામ પતી જાય આનું આખું. આ સુમિતભાઈ, સુમિતભાઈ થાકી ગયા, બહુ સારો સપોર્ટ કરાવ્યો અમને કામકાજમાં. બાથરૂમ તો જો એકદમ જોરદાર લાગે. મામા કેવું કામકાજ થયું મામા? અમારા મામા જોયા કાલના વ્લોગમાં તમને બતાવે ખબર છે, આપણે વાડીએ ગયા હતા કાલે, ત્યાં આપણે ગયા હતા. અમારા મામાને વાડીએ ગયા હતા આપણે કાલના વ્લોગમાં. આજે એમને આવ્યા છે કે અમારે કાલે લગ્ન આવે છે, લગ્ન એટલે લગ્નમાં જવા આવશે મારા મોટા ભાઈ, મોટા ભાઈ એટલે મોટબાપુના દીકરાના. હા ધ્વજ કેવો મસ્ત મજાનો ઓલો યલો કેવો લાગે, એકદમ જોરદારનો લાગે ને જો.